લોકસભાની ચૂંટણીને અનુલક્ષી પાલનપુર ખાતે પ્રિન્ટીંગ પ્રેસના માલિકો સાથે બેઠક યોજાઈ. મુદ્રક અને પ્રકાશકના નામ અને સરનામા વિના કોઈ પત્રિકા અથવા પોસ્ટર છાપી શકાશે નહીં. લોકસભાની સામાન્ય ચૂંટણી તારીખ 16 માર્ચ-2024ના રોજ જાહેરાત થતાં સમગ્ર જિલ્લામાં આદર્શ આચારસંહિતા અમલી બની છે. લોકસભા સામાન્ય ચૂંટણી-2024ને અનુલક્ષી પાલનપુર કલેક્ટર કચેરી ખાતે જિલ્લા ચૂંટણી અધિકારી અને જિલ્લા કલેક્ટર વરુણકુમાર બરનવાલની અધ્યક્ષતામાં બનાસકાંઠા જિલ્લાના પ્રિન્ટીંગ પ્રેસના માલિકોની બેઠક યોજાઈ, જેમાં પ્રિન્ટીંગ પ્રેસના માલિકોને ચૂંટણી પંચ દ્વારા આપવામાં આવેલ સૂચનાઓ અને તેમને અનુસરવાની કાર્યવાહીથી વાકેફ કરવામાં આવ્યા. જે અંતર્ગત પ્રિન્ટીંગ પ્રેસના માલિકોને ચૂંટણી સંબંધી સૂચનાઓ આપતા જણાવવામાં આવ્યું કે લોક પ્રતિનિધિત્વ અધિનિયમ-1951ની કલમ 126-કની જરૂરિયાતો દર્શાવી તેના ઉલ્લંઘન માટે આ કાયદા હેઠળ પ્રિન્ટીંગ પ્રેસનું લાયસન્સ રદ કરવા સહિતના કડક પગલાં લેવામાં આવશે. ચૂંટણી અંગેની પુસ્તિકાઓ, પોસ્ટરો, ચોપાનિયા અને પ્રેસ દ્વારા પ્રિન્ટ કરેલી આવી અન્ય સામગ્રી પ્રિન્ટ અને પ્રકાશકના નામ અને સરનામા પ્રિન્ટ લાઇનમાં સ્પષ્ટ રીતે દર્શાવવાની સૂચના પ્રેસના માલિકોને આપવામાં આવી છે. મુદ્રિત સામગ્રીની નકલ અને પ્રકાશકનું એકરારનામું મુદ્રકે જિલ્લા ચૂંટણી અધિકારીને મોકલવાનું છે અને જો રાજ્યના પાટનગરમાં તેનું મુદ્રણ કરવામાં આવ્યું હોય તો એવા મુદ્રણના 3 દિવસની અંદર તે મુખ્ય નિર્વાચન અધિકારીને મોકલવાનું રહેશે. ચૂંટણી પંચ દ્વારા પત્રિકાઓ, પોસ્ટરો વગેરે છપાવવા ઉપર પણ જરૂરી નિયંત્રણ મૂકવામાં આવ્યા છે. કોઈપણ વ્યક્તિ ચૂંટણીને લગતી જે પત્રિકાઓ અથવા પોસ્ટરો ઉપર તેના મુદ્રક અને પ્રકાશકના નામ અને સરનામા ન હોય તેવી કોઈ પત્રિકા અથવા પોસ્ટર છાપી કે પ્રસિદ્ધ કરી શકાશે નહીં. પત્રિકાઓ અને પોસ્ટર પર પ્રકાશક અને મુદ્રકનું નામ, સરનામું એટલા માટે જરૂરી છે કે કોઈ બાબત ગેરકાયદેસર હોય, લાગણી દુભાય તેવું હોય અથવા ધર્મ, જાતિ, જ્ઞાતિ, કોમ કે ભાષાને અસર કરે તેવું વાંધાપાત્ર હોય કે વિરોધીઓના ચારિત્ર્યનું હનન કરે એવું કંઈ ધરાવતો દસ્તાવેજ હોય તો તે વ્યક્તિ સામે શિક્ષાત્મક પગલાં લઈ શકાય. બેઠકમાં નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી એચ.કે. ગઢવી સહિત અધિકારીઓ અને પ્રિન્ટિંગ પ્રેસના માલિકો ઉપસ્થિત રહ્યા હતા.